રણોત્સવમાં સ્વચ્છતા અને ધોળાવીરા પ્લાસ્ટિક મુક્તના કાર્યક્રમો યોજાયા. કચ્છ પ્રવાસન ક્ષેત્રે અગ્રીમ હરોળમાં છે, જેમાં દેશ વિદેશથી ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ ધોરડોથી ધોળાવીરા પ્રવાસે આવતા હોય છે. ત્યારે રણોત્સવમાં પ્રવાસીઓમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ આવે અને ધોળાવીરાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા ઉદ્દેશ્યને લઈને વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેમાં સૌપ્રથમ રેલી, વિદ્યાર્થીઓએ પોસ્ટરો સાથે સૂત્રો દ્વારા સ્વચ્છતા અંગેની જાગૃતિ આવે અને ધોળાવીરાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા લોકોને જાગૃત કરાયા હતા. ત્યારબાદ શાળાના કાર્યક્રમમાં ઈસાર સંસ્થા ટીમ દ્વારા સ્વચ્છતા, ધોળાવીરાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા, પર્યાવરણ, બાળ લગ્ન, બાળ મજૂરી, પર્યટકોને સ્વચ્છતા રાખવાના મુદ્દા ઉપર નાટક રજૂ કર્યું હતું. ધોળાવીરા મ્યુઝિયમ ખાતે આવનાર પ્રવાસીઓને સ્વચ્છતા અંગેની જાગૃતિ આવે અને ધોળાવીરાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા પોસ્ટરો અને સૂત્રો દ્વારા સંદેશાઓ અપાયા હતા, જેમાં પ્રવાસીઓ દ્વારા સારો પ્રતિસાદ મળ્યો અને પ્રવાસીઓ પણ સૂત્રોચ્ચારમાં જોડાયા હતા. Story report by Suraj Luhar, Rapar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.